કચ્છના રાપર ચિત્રોડમાં ગ્રામ પંચાયત ચૂંટણી દરમિયાન બે જૂથ વચ્ચે છૂટા હાથની મારામારી, વીડિયો થયો વાયરલ. કચ્છ જિલ્લાના રાપર તાલુકાના ચિત્રોડ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન મતદાનને લઈને બે જૂથો વચ્ચે ઉગ્ર મારામારી થઈ હતી. મતદાન પ્રક્રિયા દરમિયાન મતદારો વચ્ચે કોઈ મુદ્દે બોલાચાલી થઈ, જેના પગલે બંને પક્ષો વચ્ચે છૂટા હાથની મારામારી શરૂ થઈ ગઈ. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે, જેના કારણે ગામમાં ચકચાર મચી ગઈ છે. મારામારીના સમાચાર મળતા સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. પોલીસની હાજરીથી સ્થિતિ પર નિયંત્રણ લાવવામાં આવ્યું અને બંને જૂથોને અલગ કરી મામલો થાળે પાડવામાં આવ્યો. પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ગામમાં વધારાના બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી ફરીથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ચૂંટણીના દિવસે આવી ઘટનાઓ થવાથી ગામના વાતાવરણમાં તણાવ જોવા મળ્યો હતો. કેટલાક મતદારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે પોલીસની ઝડપી કાર્યવાહીથી મતદાન પ્રક્રિયા ફરીથી શાંતિપૂર્ણ રીતે શરૂ કરવામાં આવી. ગ્રામ પંચાયત ચૂંટણીમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી, છતાં આ ઘટના બાદ તંત્રએ સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવી છે. પ્રશાસન દ્વારા બંને જૂથોના અગ્રણીઓ સાથે વાતચીત કરીને શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી છે. સાથે ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે સતત પોલીસ પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવ્યું છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.